આજે હું તમને બતાવીશ એકદમ ચટપટી અને ટેસ્ટી એવી ચટણી. અને તમે રોટલી, ચપાતી, નાન, ભાખરી તમે અન્ય સાથે તમે ખાઈ શકો છો, ભજીયા. અને આ ચટણી એકદમ ખાવામાં બહુ જ ટેસ્ટી એવી લાગે છે. અને તમે ચટણી જ્યારે પણ ખાશો ત્યારે તમે વારંવાર બનાવશો. અને આ ચટણી આપણે આજે બનાવીશું ધાણા, કેપ્સિકમ, ગાજર, ડુંગળી અને આમલી અને ડુંગળીમાંથી. તો ચાલો આજે આપણે બનાવીશું ખાટી આંબલીમાંથી ચટપટી અને ચટકારી એવી ચટણી. તો અહીંયા આપણે આંબલી લઈ લીધી છે અને તમારી પાસે જો સમય હોય તો તમે એને 2-3 કલાક માટે સરસ રીતે પલાળી શકો છો. પણ આપણે એવું જરૂરી નથી કે તમે તરત પણ તમે ગરમ પાણીમાં પલાળી શકો છો. તો ગરમ પાણી આપણે કરી અને આ રીતે આંબલીને આપણે પલાળી દઈશું ગરમ પાણીમાં. એ તરત જ અડધો કલાકની અંદર સરસ એવી સોફ્ટ થઈ જાય છે. ત્યાં સુધી તમે વેજીટેબલ કે કંઈ શાક કાપો ત્યાં સુધી તમારી આંબલી પલળી જાય છે. તો આંબલીને આપણે થોડી વાર ઢાંકી દઈશું. ત્યાં સુધી આપણે ગાજર છે, મરચાં છે, ડુંગળી છે, એને આપણે બધા કટ કરી લઈશું. એટલે ત્યાં સુધી આપણી આંબલી પલળી જાય અને આ ચટણી તમે ખાવામાં તો એટલી ટેસ્ટ લાગે છે. તો હવે આપણે આ ગાજર, ધાણા, મરચાં બધું કટ કરી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ બારીક કટ કરી લીધું છે બધું. તો ચાલો હવે આપણે આંબલીને જોઈ લઈશું. તો અહીંયા આપણી આંબલી પણ હવે આપણી પલળી ગઈ છે. તમે જોઈ શકો છો આંબલી પણ પલળી ગઈ છે. એને હવે આપણે આ રીતે એને ક્રશ કરી લઈશું. તમે ચાહો તો મિક્સરની અંદર પણ તમે એને ક્રશ કરી શકો છો. તો અહીંયા આપણે હાથથી મસળીએ છીએ તો સરસ એવું આંબલી પલળી ગઈ છે. તો ચાલો હવે એને આપણે આ રીતે તમારે એને બધું મેશ કરી દેવી અને એના જે વધારાનો જે છૂછા છે એને તમારે ફેંકી દેવા. તો હવે આંબલીને આપણે એના પલ્પને આપણે ગાળી લઈશું. ગાળવાથી શું છે કે એની અંદર જે કચરો હોય છે આંબલીનો એ કચરો નીકળી જાય છે અને પલ્પ સરસ રીતે અંદર રહી જાય છે. તમારે મોટી ચાળણીથી ચાળવું હોય તો તમે મોટેથી પણ ચાળી શકો છો. તો આ રીતે આંબલીને આપણે એને પલ્પને ગાળી લઈશું અને વધારાનું જે કંઈ કચરો છે એને આપણે આ રીતે ફેંકી દઈશું. તો આપણે ગાળી લીધું છે અને આ રીતે બધું આપણે ગાળી લઈશું. તો અહીંયા બધું આપણે ગાળી લીધી છે આંબલી અને આ વધારાનું આપણે ફેંકી અને જોઈ શકો છો આંબલી સરસ આપણો પલ્પ તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે એની અંદર આપણે ગાજર ઉમેરી દઈશું. આ બધા વેજીટેબલ જે આપણે કટિંગ કરેલા છે, તમે આની અંદર તમારા મન ભાવતા તમે વેજીટેબલ તમે ઉમેરી શકો છો અને ન ભાવતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે હવે આપણે કેપ્સિકમ અંદર ઉમેરી દઈશું, ગાજર ઉમેરી દીધા છે અને ડુંગળીને પણ આ રીતે બધી અંદર ઉમેરી દેવાની છે. તો આ રીતે ઉમેરવાથી અંદર ખાવામાં પણ બહુ ટેસ્ટ લાગે છે અને ચટણીને તમે રોટલી, પરાઠા, નાન, કુલચા, ભજીયા, કચોરી, સમોસા અન્ય સાથે તમે આને ખાઈ શકો છો અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવી લાગે છે અને બહુ ઝડપી એવી બની જાય છે અને આને તમે આ રીતે ખાઈ શકો છો. જો ઘરમાં કંઈ તમે કંઈ શાક ના બનાવ્યું તો તમે આને ચટણી બનાવીને પણ ખાઈ શકો છો. તો હવે આપણે ધાણાને અંદર આ રીતે ઉમેરી દઈશું અને બધા આપણે વેજીટેબલ સરસ અંદર મિક્સ કરી દીધા છે. તો ચટણી તમે જોઈ શકો છો મિત્રો, કેટલી સરસ એવી દેખાઈ રહી છે. તો હવે આને આપણે બધું મિક્સ કરી દીધું છે અને હવે એની અંદર આપણે મસાલા કરીશું. તો મસાલામાં આપણે જોઈ શકો છો તમે. તો તૈયાર આપણી આ રીતે ચટણી તૈયાર છે. અને હવે આપણે લાલ મરચું પાવડર, અહીંયા મેં કાશ્મીરી લાલ લીધું છે એટલે હું થોડું લઉં છું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈ લીધું છે આપણે. અને સાથે હવે આપણે લઈ લઈશું મીઠું અને પછી લઈ લઈશું સંચળ પાવડર. આ રીતે કાળું નમક આપણે લીધું છે અને હવે લઈ લઈશું ચાટ મસાલો. તો આ બધા મસાલા ઉમેરવાથી ટેસ્ટ ઓર વધી જાય છે અને ખાવામાં પણ બહુ સરસ. અને હવે આપણે ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અહીંયા ગોળને આપણે મેં 50 ગ્રામ જેટલો ગોળ લઈ લીધો છે, ગોળનો પાવડર બનાવી લીધો છે. અને પાવડર તમે ચાહો તો તમે ખાંડ પણ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે ખાટા મીઠી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો છે ને મિત્રો, તો હવે એને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું અને અહીંયા ધાણાથી આપણે ફરી ગાર્નિશ કરી દઈશું. તો હવે આપણે જોઈ શકો છો આપણી ચટણી એકદમ ચટકારી ઇમલી ડુંગળીની ચટણી, આમલી ડુંગળીની ચટણી તો તૈયાર છે મિત્રો. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો હવે એને સર્વિંગ બાઉલમાં લઈ લીધી છે અને તમે જોઈ શકો છો મિત્રો. તો હવે એને આપણે આ રીતે બાઉલમાં ઉમેરી તો તૈયાર છે મિત્રો. તો તમે જો મારી રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને ચેનલમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવી નવી રેસિપી જોવા માટે ગીતાની રસોઈને સર્ચ કરો યુટ્યુબ પર જઈ geeta ni rasoi, like, share.